આ ઘેર કોમ બમ પેલો પછી આ નાહી ગયા, ખબર નહીં પડતી સોન ને બોન ભરવાનું.
મારે કોમ કરવાનું હોય લે, નહીં લઈ આલી બાયડી.
બારડી તો લટકા મટકા કરવા આવી.
તો તમે કરશો કે પણ અમે હેડો જલ્દી.
મેં કરશી તે પાટી ગયું, અમારથી ના થાય કશું કોમ બોમ.
કેમ દાદા સોન ભરવું જ પડશે.
ભાઈ ગયા પગ હવે મારા.
આ કમ્પ્લીટ એડિશન કી ભાઈ ગયા લ્યો.
હા રસ્યો હેડો.
અલે આ છોકરા આવુંથી ધંધા આગર્યા હતા, આનો ઢગલો કર્યો છે.
ચમ એન્ડોનું નહીં દેખાતો હું
અલે આ હજી ઉતારવાના હતા, હું લેવા તું હાલ ના હાલ પેલું કર્યું એરંડા.
પણ મને લાગે બાપો જતા એમ ખર્ચો બધો કોઈ આવશે તો કઈ મેળવા દે બધું કમ્પ્લીટ.
અલે આ અત્યારે હજી તું બારમાનું બધું વિચારી મેલ્યું તું.
ત્યાં
હું લેવા વેલા વેલા તારા પેલા જમ નહીં કરવાના.
એ તો કરવાના છે, પણ તમારે કરવું પડે મારે તો
ચોરી આવે છે તે અને હું કરી છે આ બધું હુકવી નાખ, હુકવી નાખ આમ.
તો હુકવું જ પડશે કદાચ.
હેડો હેડો
લડજો પૂરું કામ પતાવો ફટાફટ.
ફટાફટ અમાર કરવાનું હોય દાદા, સોન બોલમાં માર ભરવાનું હોય.
ખાલી કોક
ડોહા જોડે સોન જ ભરાવાનું, તમે હેડો ને તે તાર. ડોહાન સોન જ ભરાવાનું છે, આપણે બીજું કોઈ કરાવવાનું નહીં.
હા
अभी मजा आएगा ना भिड़ो।
ઘર ઘર ખુલ્લો મેકીને દાદા કોકો વગર દમ તૂટી ગયો અમારો.
વાળો કતે દરવાજા કોણ નાખે છે રૂપિયા લો કતે.
રૂપિયા હાલો કે તે અંતાની બેઠા છો તે બતાવતા નહીં
અલ્યા ભાઈ તમને હજી
તો અમે
એ
રૂપિયા નહીં,
ચડાવું
ખાટલામાં બેહવા દે.
રૂપિયા નહીં હાલ્યા તોય આવું કર આલો તો શું કરો લે તમે કાઢી મેલો
કોઈ ના કરે સારું રાખીએ નહીં હાલતા એટલા આવું કરી જઈએ.
लिए। समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો કણ મારા મોથામાં બેહવાનું તો છે.
એ ઊભી તા કઈ એ
આ ઊંધું ગાલું પણ એવું કરે છે આ કોમકાજ.
પંખો બંખો ચાલુ કરો, બેહવા મને લાયા છે, મારે જ બેહવા.
જા
તારા ખાટલો કના માટે ઢાળ્યો? મારા ઓલે ડોહા ઓલે ઢાળ્યો.
તારો લઈ જા ઓહો પાણી બધા જા જો અને કોઈ જતા ના કીધા વગર પાછા આમ
હા
સાહેબ તમે કરો છો એવું સુંતલ્ય ભરો છો એટલે
એ તો વાંકે જોતા ક્યારે મજબૂત શું કર.
અત્યારથી આવું કરે.
લ્યો બાપા પાણી.
એ તો હું કુવામાંથી ખેંચીને પીયો, મારે તમારું કોઈ ખાવું એ નહીં કે મારે તમારું કોઈ પીવું એ નહીં.
ના ના લ્યો પીવો, એમ તો કોઈ નહીં દવા નાખીને આલી, ચોખ્ખું પાણી, રિફાઈન કરેલું પાણી છે.
પીઓ પીઓ
મેં કાંઈ તો પોણીએ માટલો બાટલો ધોવા નાખો.
કમ્પ્લીટ તો એ તમે મોઢો છો, દસ દાડા ફરીને આયા એટલો
તમે મેં કા તમે બે દાડા નાયા નહીં
હોય દસ દાડા ફરવા જાય
નાયા નહીં લી
તે નહીં નાતા એટલે જ ને
મેલો તે પોણી નહીં એ.
આમાં ઠંડા પાણી નાવાનું એવું પાણી મેલો
લાકડો જ નહીં એનું પાણી મેલો.
આ કેટલી ઠંડી પડે છે, ના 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 કેટલી ઠંડી પડે છે, કે છે કે ઠંડા પાણી નાહવાનું હોય
તમારા ઉપર જ બરફ પડે છે ના હોય તો
પડે જ તો તારે.
આ સુંટલા પડશે બરાબર ભરવાનું રાખ, બધા ભરવાનું રાખ.
એ વાત સાચી, ચૂંટલા જ ભરવા પડશે ડોહાન તો.
ગરમ પાણી કર લ્યો, પછી લાકડો વાકડો લાંબા લઈ
આ ભગવાનને છોકરો આલે એવો પથરો આલે હોત ને તોય સારું હતું. શિખર શેમાં આવો પાછો? એક તો એક પણ બે બે એવો પાછો છું.
તે નવાઈ કઈ નાખી છે.
તે તે નવાઈ કરી નાખી દે. મને ખબર છે તમે સહી કરાવવા જ મથો છો, એ સહી થઈ જાય એટલે તમે કાઢી મેલજો, પણ સહી તો આજે નહીં કરું કાલે નહીં કરું. પેલું બસકું તો ને હંતાડી છે.
સહી તો કરવી જ પડશે કતા ને. ચાલ તો રાહ લઈને ફરજો.
પણ
અમુક
તમે તમે મારી આવી હાલત કરી ને, પણ તમારો છોકરો આવશે તમારી આવી જ હાલત થશે, પણ ખબર છે રે જોઈ જશે તે.
એ તો એ તો જોઈ જશે,
એ તો હાલ તમારે સળતું લોહી છે એટલે પેલું કરો છો. હાખો તમે, વાંધો નહીં તે તાંધી નહીં તારા તે.
વાંધો નહીં. તારની વાત તારે હવે કાગળ લાગ નહીં લાવ્યો કેમ કરાય તેને
કાગળિયું લાવું.
એ બે એ બે કોમ છે ભાના હાલ હારું હાર રાખ, સાહેબ કરી દઈએ અને પછી આગળનું જોઈશું.
હા હા તે હા, ગરમ પાણી મેલવાની છે ને, હાલ જ મૂકી દઉં છું.
હાલ હારું રાખ, પાણી પાણી કીધું મેં શું કીધું? હા બા, ગરમ પાણી ભેગું છે બાપા?
બેટા હાલ તો ના કહેતા હતા કોણી મેલવા.
હા તો હું તમારે કોણ થાય હેડો પગ પગ દબા.
હશે વધારે પગ દબાવ કહું છું.
હા હેડીના તાપ નહીં લાગે તો પણ
લાજો તો ખરો, પણ મારું બેટું પગ પગ દબાવ કે છે, હારું કોઈ નવાજુની તો નહીં હોય. ના ના, છોકરો તો મારો છે કા. લે દબાય લે.
પગ આમ બેહો, પગ બાબા કરો, હું ભાઈ બી આવું છું. આટલા દુખાય?
ઓહો એટલા
હા
આટલા દબાય, આટલા આટલા.
આટલા ખાવાનું બનાવો.
હા ઓહો. ખાવાનું ભાઈ મારા તો દોત નહીં, જે બનાવવું હોય બનાવો,
હા લાપસી બાપસી બનાવીએ તો દોત ના હોય શું કરશું બીજું?
કશો વાંધો નહીં.
મગ ચાલશે ગંગા?
હવ હવ ચાલુ જ કે મગ મગ ખાવાના હોય
બા પેલો પગ દબાય તો દબાવે.
પગ તો ચાલશે.
હા તો દુખું તો ધોકું પકડી પકડી નહીં
ઓહો ઓહો બે છોકરા બસ બે બસ.
બસ ને. આય
આવું મને રોજ સારું રાખતા હોય તો તારા બધું વસ્તુ એ તમને આલી દઉં ને પેલું બધું તમારે નોમું ના કરી આલું જમીન ને બમીન શું કરવી છે મારે તો બસ આટલી સેવા કરો ને પોણી પાન પોણી ગરમ મેલો. આ મારે તો આટલી ઉંમરમાં બટકું ખાવા જોવે કેટલું જોવે, હવે તમારે બધું આલ્યું ખાવાનું તો.
એવું તો આલુ તો પડશે જ કરતા. બીજા કોણ હાલશો?
તાણ પેલો લંગોટીયો ભાઈ બનો તો એરો મારો હાર તો મને ઘેર લઈ જવાનું કહેતો હતો.
બીજા ક્યાં જવાય? આપણું ઘર નહીં દેખાતું, બીજી વસ્તી વાતો ના કરે.
હા પણ આવું સમજો તો કશું વાત જ આગળ ના, એટલે ચૂંટલા ભરવાનું કરો છો.
હારો બાપા, કહું ગભરો છો?
હવ
હા
હા, તમે મંગાવી તો હું લઈને આવી.
એવું
હં હાથી સહીઓ બૈયો હરખી કરાવજો.
છે, કમ્પ્લીટ કરાય એમ.
ઓહો, જોડી જઈ નકા સૌ પાછા ડોહો ફોનમાં સમજી ગયા કા?
હમ
ઓહો, જો તાન બાપાને આલો અને બતાવજો કોઈ કરવાની તો
ધ્યાન લાવી
બધું કમ્પ્લીટ છે.
શું છે ભાઈ અરે
હા, આપણે પેલી લોન નહીં લીધી એ કી તારા બાપાને સહી કરાવજો, પછી મળશે.
ઓહો, એવું છે?
ઓહો,
હા, કદે સહી કરી રાખું.
લો કરજો.
સહી તો કરું છું પણ હદ રાખજો હો.
ના ના બાપા, તમે તો શીરો ને મગ બધું બનાવી છે તમારે ખાવા માટે તો.
હા,
ઓહો, નકર પછી સુંટલા ને ધોકા ના મેલતો.
ના ના, એવું કરાતું છે બાપાને તો.
હા બોલો, બીજે શું કરવી છે?
એક વાર કરજો ભાઈ.
હોય
હા,
બોલો, પટી ગયું?
બસ બસ બસ. હા,
લો તાર.
લે મેં કીધું અંબાણી મેકજો.
હા, હાથવી મેલવું બાપા. ઓ, આ તો લોન મળવાની છે.
હા હા
તો હું આવું તાન બેહવા.
હા
ડોશી, તો સહી તો થઈ જઈ છે.
હા હા, સહી તો મારી થઈ ગઈ. કમ્પ્લીટ કરાવી હતી સહી ભાઈ?
હા, કમ્પ્લીટ થઈ ગયું છે. મેં કીધું હરખું.
બસ હા, કમ્પ્લીટ મૂક્યું. એટલે સમજો બધું આપણું થઈ ગયું ને.
હજી બાપા વાત ખબર પેલા બાપુ જેમ કીધા એમ કહેજે, પેલું બસ કુશો કંતા છે લેવાનું છે પાછું હજી.
હા, બસ બધી હંતારી છે.
હવે નહીં હાલ તો કહેતા હતા ઈ મસ્ત કરતા તાન
એમાં તો હારું ખજાનો જ તાર મેન ઈમાં જ. હા, ખજાનો મેન તો આપણે રહી જ ગયો છે. સહીઓ થઈ જાય, આમ ખજાનો લેવાનો બાકી છે.
તે તું ખાવા બને કા બાને બોલાવું ખાવા.
ખાવા તો બની ગયું કર કરાટ.
હારું, બોલ તન
હા, મોકલો.
બાપા.
હા બેટા,
ના ખાઈ લેતા, બની ગયું છે.
બની ગયું છે?
હવ
હા તે ખાઈ લઈ હેડો તાર. થઈ જાય મારી રોટી થઈ જાય.
ખાઈ લે બસ. આ પડી.
હા તો ભાઈ મારો બીજો ભાઈ છે, ઓનો ટેક ટેક તો કેટલા હેડાય છે તો ખબર છે.
એ તો અધવચ્ચે જ ભાગ છે કોક તો.
ભાગશે તારે થઈ પડશે.
હા, હું આવતા પેણ જાય.
આજ મારું બેટું ટટેરીનો ખાવાનું તો જબરદસ્ત બનાવ્યું તું હો. મગ ને શીરો ને મજા આવી જાય ખાવાની હો. આવું સારું રાખતા હોય તો હું દઉં તું તું તારે સારું જ કા. આ તો કાઢી મેલશી, સુંટાઈ લે પડશે આમ આમ. શું છે મટ ટેટા જેવા થયા છે, ના હોય તો ખાટલામાં થોડો આડો પડીએ, ખાટલો હરખો કરવો પડશે. શું આમ ચાલે ખાટલો? આ રોળો ખાટલો એ નહીં આવતો. હા કેમ હલતો જ નહીં? ખાટલા પાયા નહીં શીખવું થયું છે? હા હે, કેમ આવું થઈ ગયું?
अभी मजा आएगा ना भिड़ो।
અરે આ પાયો ને પાયો પેલા છોકરા છે નું કીધું તું કે બે હાથ જેલે હરખો. આ કોક મહેમાન આવે તો આબરૂ ના જાય. હા ભાગે એવું તો નહીં, આડોળી પડીએ.
આ મગ ખાધા છો કે મગ એટલા?
બાપા ખાધો?
હા ખાધું ને?
ખાવાનું કેવું બન્યું તું?
અસલ બન્યું તું?
કરકરાટ બન્યું તું ને?
હા
આપણે કરકરાટ બનાવીએ.
હા હા
ઓહો, અને કહો બાપા, આ પેલી હારી એક વસ્તુ તમે મેલી હતી, ચોકન મેલી છે?
હા. હું મેલી છે મી એ
કોક બચકામાં બધી નતું મેલ્યું?
બસ કામ એ તો એરંડા હતા.
હા, એરંડા હતા?
ઓહો
હા, તે બતાવો તને એરંડા.
ના, એરા એરંડા તમને ના મળું ભાઈ.
ચમ?
ના.
એટલે નહીં, પણ અમે આ તમને મગ શીરો ખવડાવ્યું, કરકરાટ ખાધેલું ના ખવડાવ્યું, બનાવેલું?
હા એ તો ખવડાય, પણ એ તો આખી જિંદગીની કમોણી છે મારી.
વધુ પાવભાજી બનાવે હું તાન તેરા એરંડા આલો ને તો હું વેચી આવીને દુકાનનું પૈસા લાવીને બનાવું પાવભાજી.
આજે બનાવજો કશો ના સર. ના, એ તો ના મળે.
ના, એ બસકું બતાવજો. આપણે કશું કરવું નહીં, તમારે ખાલી હોય બિંદાસથી હુઈ રહેવાનું, મુરું વધુ ખાવાનું.
એ તો ભાઈ તમે સુંટલા પર ધોકા મેલો, તમે તો સોળે ભરાવો છો.
અરે ચૂંટલા કોઈ ના ભરે, ભરતો હશું કે ચૂંટલા
હાથી આપા દેલો.
તો બાપાને ખબર કે નહીં?
ખવડાવ્યું અસર ખાય તો બાપાને કહું વધુ પાવભાજી બનાવીએ, પેલા બસકામાં એરંડા છે તે બતાવો, હું એમ કહું છું.
હું વાતો કરો છો? એવું બાપા વાતો જો કે ના હતા
હવે પાવ ભાજી તો મેં કદી જોઈ જ નહીં.
હા, એટલે જ કહું હું તમારે પાવભાજી બનાવી આલું.
એ તો વાત છે તે.
એ તો યાર હું તમારે અત્યારથી હાલ બેટા હાલી દઉં તો પછી તાર છોકરો આવે આમાંથી પૈડા છે એના માટે હંગરી રાખી છે.
એ તો છોકરોય પણ છે
એ તો આપણે એમની મેકી દેવું શું વાપરી નાખવું છે.
તાન
ના, એ ના મળે. તમે તો હા મને કાઢી મેલો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ના કાઢી મેલે બાપા, તમને અસલ અસલ નહીં રાખતો. આ કેવો મસ્ત ખાટલો લઈ આલ્યો છે, રૂપાળા મોય બેઠા છો, ઉપર પંખો ચાલુ છે, એનાથી તમારે બીજું શું જોવા? તમારે ગઈ પણ આવ્યું, ખાવા પીવાનું બે રહેવાનું.
હવે મારો જીગરી ભાઈ બંધ કાળુ ભાઈ આવે, લંગોટીયો ભાઈ બંધ, તાણે બધું એનું સમાધાન થાય, નકર ના મળે બસકું.
હા, તે
अभी मजा आएगा ना भिड़ो।
વાંધો નહીં, તમારા ભાઈબંધ લંગોટિયા ના આબા દો અને પછી બસકું આલજો.
હા તે ફોન કર ભાઈ, હું નંબર બોલું હેડ, આ યાદ છે.
બોલો.
એ ડાયરીમાં લખેલો હતો જો, માર તો ભૂલી ગયો છું નંબર. એ મોય રહ્યો ઘરમાં.
બરાબર બરોબર, હું જોતા આવું.
મારું બેટું આરે બસકું ઓન આલી દઉં અને પછી મને કાઢી મેલું તો.
લ્યો રિંગ વાગે છે.
હારું, ઈવન ભાઈબંધે લંગોટિયો લંગોટ જેવું જ નહીં હોય ને ડોહાનું?
એ પેલા લઈ ગયા તે રે.
હલો
હા, એ તો અમે લંગોટ જેવું જ છે ને તાર.
હા બોલો લવજીભાઈ.
હલો, કોઈ બોલતું જ નહીં.
હલો
હલો
ઈ ના આમ રાખો હો.
હલો.
લવજીભાઈ બોલો, શું હતા?
હા બોલો. હું ખેતરમાં ઓટો મારવા આવ્યો હતો.
હા તે આવજો ઘેર, થોડું કોમ છે.
ઘેર આવું?
ઓહો,
સારું હેડો આવું તાન.
છોકરો મારતો તો નહીં પણ થોડું કોમ છે, આવજો જલ્દી.
ઓહો, છોકરો મારતો જ નહીં કે હવે?
ના ના, અસલ હારું હારું રાખે છે, મગ ને શીરો બધું એવું ખવડાય છે ને, ખાધું એટલું ખાધું પછી થોડો કૂદ્યો એટલે પેટમાં જગ્યા થાય ને એટલે બીજું એમ હોય ગયું.
હા એવું છે, સારું હેડો હું આવું હાલ જ.
હાર આવો આવો.
લે ભાઈ કીધું.
લેવા તાન.
હા,
કેટલી વાર છે?
આ ખેતરમાં ઓટો મારવા જ્યાં તું તે કહો આવું તે આવું તો ખાઈ આવો.
એટલે કે અમે ખાઈ લઈએ તાન. હાલી.
ખાવા.